સુરતના ગોપીપુરાના નવા રોડ પાસે ગત મોડી રાત્રે એક યુવક પર ત્રણ જેટલા માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કરતા ચાર મચી જવા પામી હતી આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ હતી શહેરમાં કાયદો અને વ્યવસ્થા લથડતા ગુનાખોરીનો ગ્રાફ વધ્યો છે શહેરમાં ખુલ્લેઆમ ગુનેગારો ગુનો કરવા અચકાતા નથી તો બીજી તરફ પોલીસ ગુનેગારો પર અંકુશ મેળવવા કડક પગલા ભરી રહી છે છતાં ગુનેગારો પર પોલીસનો ડર રહ્યો નથી જી હા ગત મોડી રાત્રે ગોપીપુરા નવા રોડ પર એક યુવક પર માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો

મેં એ લોકો આજના પહેલાં બેસતો હતો ચકનું વકનું લાવતો હતો પછી મારા ઘરની જઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો મેં કંઈ નોકરીએ લાવી બીજી સાઈડ ખમણ વમણની લાડી પર તો એ લોકો છે ને મને મારવા માટે ધમકી આપેલી એટલા ભોપા લોકોએ મને બે ત્રણ દિવસ પહેલાં ભોપો પકો ને અન્નો ત્રણ દિવસ પહેલાં એ લોકો મારા પછાડી છપ્પુ વપ્પુ લઈને દોરેલા આવી નવસારી બજારથી લઈને કે ગોપી તલાવ ગેટ તક દોરેલા એ લોકો ગાડી પર મેં ચાલતો હતો પછી અત્યારે મને પછાડી પછાડી આવ્યોને અન્નો કે મને માર્યો પછી એ લોકોએ મને એમ કીધું ધમકી આપી કે મને છે ને ભોપાએ મારવા માટે મોકલો પકાએ એમ કીધું કે ભોપાએ અમને મારવા મોકલા મારવા માટે મોકલા તેને વસ્તુથી માર્યો મારા આગળ પાછળ ઉભા રહેજો કઈ રીતની ધમકી આપી કેટલા દિવસ થી અઠવાડિયું થયું સર એક દિવસ એટલે મને મારવા મારી નાખવાની ધમકી આવતા હતા બોપાલ લોકો કે મને અન્નો એ લોકો મને મારી નાખવા ધમકી આલતા હતા તને માલ નાખા એમ કેતા હતા ને એ લોકો આજે મારવા માટે દોયરા બી પછી આવીને મને ખારી પાસે માલ લીધો નવસારી બજાર ખાજાના ના નવો રોડ એ લોકો કોણ છે